જેસીઆઈ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેસીસી ઓફ સુરતની મુલાકાત લેવા આવ્યા હતા, જેમાં તેઓ દ્વારા વિવિધ સૂચનો પણ કરવામાં આવ્યા હતા.
જેસીઆઈ ઇન્ડિયા 2021ના રાષ્ટ્રીય અધ્યક્ષ જેએફપી રાખી જૈન ગુજરાત ઝોન 8ના જેસીસી ઓફ સુરતની મુલાકાતે આવ્યા હતા, જેમાં જેસી ડોક્ટર નૈલેશ પટેલના અધ્યક્ષસ્થાને જેસીસી ઓફ સુરતના વિવિધ લોમ JCI Surat metro, JCI Surat Samrat, JCI Surat metro Shakti, JCI Surat pride અને જેસીઆઈ સુરત સિટીઝનના પ્રમુખો સાથે મુલાકાત કરી તેઓના નેતૃત્વ હેઠળ કરેલા જુદા જુદા ક્ષેત્રના management, community, businessman, personal development અને ઇન્ટરનેશનલની પ્રવૃત્તિ અંગે માહિતી આપી વન ફ્યુચરના વિચાર સાથે મોટિવેશન કરી અભિનંદન પાઠવ્યા હતા અને આવી રીતે બધા જ લોમ એક થઈ સમાજ અને દેશના વિકાસ તથા કલ્યાણ માટે કામ કરે તે શુભેચ્છાઓ આપી હતી.
मैं सूरत शायद मैं पहली बार आई और बहुत सालों से इच्छा थी सूरत आने की, कभी मौका नहीं मिला। तो जेसीआई को धन्यवाद देती हूँ कि आज इसी बहाने नेशनल प्रेसिडेंट बन के सूरत आने का मौका मिला और one of the biggest hub, one of the biggest industry of India Surat जैसी जगह में आने का मौका मिला। बहुत अच्छा लग रहा है क्योंकि यहाँ के लोग बहुत अच्छे हैं और जेसीआई में भी ये बहुत आगे बढ़कर काम कर रहे हैं, इसलिए इन सबसे मिलकर और सूरत आकर बहुत अच्छा लग रहा है।
जेसीआई की एक्टिविटी सूरत में आपको कैसी लगी?
जेसीआई की एक्टिविटी सूरत में बहुत अच्छी है क्योंकि काफ़ी यहाँ पे 11 11+ चैप्टर्स हैं और सब एक से बढ़कर एक है, बहुत अच्छा काम कर रहे हैं। कुछ उसमें से तो 50 इयर्स ओल्ड लोम भी हैं, तो आप खुद समझ सकते हैं कितने एक्सपीरियंस्ड लोम्स हैं और वो बहुत अच्छा काम कर रहे हैं। हर एक फील्ड में वो कवर कर रहे हैं और हर तरह से बहुत अच्छा काम कर रहे हैं। रांची महेंद्र सिंह की धोनी के लिए फेमस है, सूरत अपने कपड़े और अपने बिजनेस के लिए फेमस है। सब सब शहर की अपनी अपनी खासियत होती है, कहीं कोई कंपैरिजन नहीं है। रांची अपनी जगह पे खूबसूरत है, सूरत अपनी जगह पे खूबसूरत है। मैं जेसीआई के लोगों को यही संदेश देना चाहूँगी कि जिस तरह से हम ग्रोथ को लेकर, जिस तरह से हम जेसीआई की एक्टिविटीज़ को सपोर्ट करते आ रहे हैं और उनके सपोर्ट से ही हम 11 चैप्टर यहाँ पे सूरत में खोल चुके हैं, इसी तरह जेसीआई की एक्टिविटीज़ आगे बढ़ते रहें और हम ज़्यादा से ज़्यादा लोगों तक पहुँच पाएँ, ज़्यादा से ज़्यादा चैप्टर्स खोल पाएँ, ज़्यादा से ज़्यादा मेंबर्स को अपने चैप्टर्स में इंडक्ट कर पाएँ, क्योंकि हम जेसीआई को एक एक कोने में पहुंचाना चाहते हैं और इसका इम्पैक्ट फैलाना चाहते हैं। तो यही सेम संदेश, सेम रिक्वेस्ट मेरे जेसीआई के मेंबर, सूरत के मेंबर से हैं कि वो जितना से ज़्यादा हो सकता है मेंबरशिप को बढ़ाए, ग्रोथ को बढ़ाए और जेसीआई को एक एक कोने तक पहुँचाए।
નમસ્કાર, myself JC Doctor Nailesh Patel from JCI Surat Metro. મિત્રો, આજે અમારા જેસીસ ઓફ સુરત તરફથી સુરતના દરેક લોમ દ્વારા નેશનલ પ્રેસિડેન્ટ મેડમની ઓફિશિયલ વિઝિટ છે, ત્યારે અમે દરેક પ્રેસિડેન્ટ મિત્રો અહીં ઉપસ્થિત છે અને આજે ખૂબ સરસ નેશનલ પ્રેસિડેન્ટ મેડમની ઉપસ્થિતિમાં અમારે ત્યાં કાર્યક્રમ યોજાયો. અને આજે આ કાર્યક્રમ છે એની અંદર વર્ષ દરમિયાન અમારા પ્રેસિડેન્ટ મિત્રોએ કોમ્યુનિટી હોય, પીઆર હોય, ટ્રેનિંગ હોય કે જુદા જુદા કાર્યક્રમો જે વર્ષ દરમિયાન થયા, ખાસ કરીને પેન્ડેમિક સિચ્યુએશનની અંદર બ્લડ ડોનેશન કેમ્પથી લઈને વિવિધ કેમ્પોનું આયોજન થયું. તો મેડમ આજે આખા વર્ષ દરમિયાનના જેટલા પણ પ્રોગ્રામ્સ થયા છે એની સમીક્ષા કરશે અને ઘણા બધા અત્યાર પછીના અપકમિંગ પ્રોગ્રામ્સ છે એને પણ ખુલ્લા મૂકશે. મેડમના હાથે આજે આ ખુલ્લા મુકાયા છે અને હજુ બાકીના પ્રોગ્રામ્સ અત્યાર પછી થવા જઈ રહ્યા છે. ત્યારે આપ મીડિયાના દરેક મિત્રોના માધ્યમથી મારે આપ સૌને જણાવવાનું કે જેસીઆઈ સમગ્ર વિશ્વમાં ફેલાયેલી એક સંસ્થા છે અને એ સંસ્થા એનજીઓ તરીકે સમાજની અંદર પોતાનું શ્રેષ્ઠ પ્રદાન કઈ રીતે આપવું અને આવનારા દિવસોમાં પોતાના જેસીસ મેમ્બરોના માધ્યમથી કેવી રીતે સારામાં સારું કામ થઈ શકે એવા વિચાર સાથે અમે કામ કરી રહ્યા છે. અને અમે દરેક પ્રેસિડેન્ટ મિત્રો આજે આ નેશનલ પ્રેસિડેન્ટ મેડમની ઓફિશિયલ વિઝિટથી ખૂબ ખુશ છીએ અને આવનારા દિવસોમાં હજુ વધારે સારું કામ કરતા રહીશું.
ઝોન 8ના પ્રમુખ સહિતનાઓએ કાર્યક્રમ આવનાર તમામને આવકાર્યા હતા. સાથે કાર્યક્રમ સફળ બનાવવા તમામને ભારે જહેમત ઉઠાવી હતી. અઝહર કુરેશી, G 24 News.